સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
ખાઈ અસલ છે ઢોકળા, દાળ ભાત, લાડવા ખાઈ આવો મારે.
ચલો, અમરધામ આંગણે સાથી પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને હવે રોજનું જે અમારું શેડ્યુલ છે એ પ્રમાણે રોજ સવારથી સાંજ સુધી આશ્રમ પર અમે અવેલેબલ રહેશું અને અમારાથી જે કંઈ પણ પ્રભુજીઓ માટે સેવા થશે એ પોતાની હાથે આપશું.
જાઓ જાઓ મારા ભાઈ ડાયો. હા
કા આમાં જયદીપભાઈ છે ને એ રોજ ગોદડા ધોહે અને દક્ષાબા રોજ હુકવશે.
તમારું હુકવવાના આવ્યા, દાંત કાઢો માં.
બસ તમારા.
બે બેન ભાઈનો ડિપાર્ટમેન્ટ.
જો જો,
તમે એના ભાઈ છો, એ તમારા ભાઈ છે ને, એને ગોદડા ધોવાના અને દક્ષાબેનને હુકવવાના.
હા, તમને ખબર છે ત્યારે કીધું જલ્દી ભાત કરશે.
જયદીપ ભાતે કરે એ તો વારો આવે તો. અહીંયા આશ્રમથી સવારથી છે ને બધાયના કામ શેડ્યુલ ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા છે.
હા, બસ આના ઓપી ગયો, એના પગ છે બધું કામ એને.
એટલે એને ગોદડા ધોવાના અને તમારે હુકવવાના.
તમારે હુકવવાના.
બસ હાલો કરી દો.
કરી દેવાના ને?
હુકવશો ને તમે?
ના, દીદી રાની ઉપર જાય ને હું કૌતી જાય તડકાની.
હા, એમ તો હાલો હુકવ.
વાહ રે વાહ. હાલો ભાઈ, આજે જે ગોદડા ધોવાનો ડિપાર્ટમેન્ટ છે ને એ જયદીપ અને દક્ષાબાઈ બે સંભાળી લીધો છે.
ક્યાં ડાયા
અને ટીસીભાઈ તમે શું સંભાળશો? પાણી ટાંકા ભરવાના કે ખાલી કરવાના? હે, આ બાજુ જોવો,
આ ડીજે ભગત અહીંયા આવો તો.
દાંત જ કાઢવા ભાઈ આવવાનું હોય ને, અહીં કઈ થોડું આપણે દુખી થવા આવ્યા છીએ. અહીંયા હસતું રહેવાનું ને હસાવતા રહેવાનું.
હા, જિંદગી કામ પડી
શું?
કેમ હોય
હા, તમારા જિંદગીના દિવસો છે ને રડી રડીને કાઢશો, રોદણા રોઈ રોઈને, તોય વયા જવાના છે. એના કરતા હસતા રહ્યો અને બધાયને હસાવતા રહ્યો.
ધોરાજી જતા રહ્યો
જો આ ધોરાજી નામ લે છે પાછો,
જાતી જતા એ જો
હું કહું છું એક મારી દ્યો.
મારે
હા,
મેં કે હું માથે
તમે નથી સમજતા પણ.
તમે સમજતા નથી થતી.
અરે તમે નથી સમજતા, એને એક ઉપાડીને દઈ દ્યો ગળદો એમ કહું.
પણ મને શું તમે નથી સમજતા એમ કે.
ના રે ના, આપણે મારીને તો જુનાગઢ નો લઈ જાય
એને ક્યાં લઈ જાઓ? મને ગાડી હાંકતા આવડે, હું લઈ જઈશ.
ખટારા.
એટલે હાચે ગાડી હાંકતા આવડે પૂછવાનું.
હા, તો જુનાગઢ લઈ જાઓ.
હા હા,
ન મરાય ભાઈ કહેવાય, પાપ લાગી જાય.
તો તમે બે રહ્યો, હું જાઉં.
બેન જમવાનું આ જમી લ્યો. ઢોકળા છે, લાડવા છે, દાળ ભાત છે, છાશ છે, સંભારો જમી આવવાના.
પછી જમીન હું શું કરીશ?
તમારે રાહ તો ન જોઈ.
જમીન શું કરીશ?
જમી
જમીના શું કરે પ્રભુજીને?
અંદર જાય પૂરી ગાંડા પોતે ડાયા મૂકી જાય. મેં બાબુ મૂકી જાય મને કરી ડાયા.
બે પ્રભુજી મૂકી દે.
આ નથી કાજલી ડાય છે.
કાજલે ડાય છે, બધા ડાયા જ છે ભાઈ અહીંયા. હા,
મને પછી ન ફેરવે જુનાગઢ.
ચલો કન્ટિન્યુ રહેજો. સરસ મજાની અમરધામની સુંદર યાત્રા આખા દિવસની એ વ્લોગના માધ્યમથી, લાઈવના માધ્યમથી કરાવતા રહેશું.
જયદીપભાઈ વાહન ચલાય.
અને આજે નિખાલસ આનંદ છે એ બધાને વેચતા રહેશું.
આ બધાને સર્વિસ કરવી ને? આ ધોકો હાલ છે કે બીજો મગાવી લઉં?
હા, બરાબર.
બરાબર છે. આથી ભાઈ માલો મગાવવો છે? આથી મોટો મગાવી લઉં? કોણ કોણ તોફાન કરે છે? બધાય?
સવારમાં તો ઠેકડા મારતા હતા.
હે?
હા, સવારમાં તો ઠેકડા બહુ મારતા હતા. જમા બે આમાં બેઠી હતી. હા, હું મારી આકડી લાઈન વાળા પીપળે વહી ગઈ હતી.
કેમ ઠેકડા મારતા હતા? આ ધોકો કોના માટે લીધો ખબર તમને?
કોના માટે?
આ તમારા ભાઈ માટે, જયદીપ માટે.
હા,
સર્વિસ કરવાની એની.
હા,
તોફાન વધી ગયા છે હમણાં. એ પોરબંદર શું છે અહીંયા? પેલા તમારા ભાઈની સર્વિસ કરી લો અત્યારે.
પેલી કઈ જગ્યા તારે મન કઈ છે.
પહેલી તારીખે આબુ અંબાજી.
જો ને, જો ને બેન.
લે, આબુ અંબાજી તો કહું
ના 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 ના
તો ક્યાં જવું?
ધોરાજી.
ના, જો.
પાછું નામ લીધું, બેગ ઉપાડીને દઈ દઉં.
કહો કહો કહો.
જેતપુર, જેતપુર જાઓ. હાલો, પેલા પેલા મને આ બધાની સર્વિસ લઈ લેવા દો હરખી.
હા હા હા, લઈ લ્યો, લઈ લ્યો.
તમે મોબાઈલ પકડો એટલે હું મારું તો દેખાય. દે મોબાઈલ. હરખું એનું મોઢું દેખાવું જોઈએ, આમ સર્વિસ કરું છું ઈ દેખાય છે એમાં?
હા હા હા, દેખાય.
હરખું દેખાય છે?
હા, હરખું.
કેટલા દઉં?
5, 2, 3, 4, 4, 5.
હાલો, આ 1, આ 2, આ 3, આ 4 અને 5. અને અસર નથી કરતી.
સીધો દોઢ થઈ ગયો, સીધો દોઢ.
હે, સીધો દોર થઈ ગયો. સીધા દોર કરી જ નાખો હમણાં. જો અહીંયા 15 દી મહિનો દી રહું ને એટલે સીધા દોર કરી નાખું બધાને. હા,
હા, લઈ ગયા. કેદી આમ જો બેન.
આવતા વર્ષે,
ના, જો ના,
આવતા વર્ષની પહેલી તારીખે.
જો ને બેન, પેલી ને.
હા, આવતા વર્ષની.
હા, પેલી પેલી લઈ જાય.
આવતા વરાળની.
હાલો ભાભી, એ ભાભી, અહીંયા કોણ સ્ટાફ ફાયદો થાય છે? બધાની સર્વિસ કરવાની છે. ચલો, અમરધામ આશ્રમની સાફ સફાઈ ચાલે છે અત્યારે, એટલે બધા પ્રભુજી હવે બહાર બેસશે પવનમાં, એટલે બધે ફિનાઇલનો છંટકાવ ને થઈ જાય કમ્પ્લીટલી. બધાય બહાર પવનમાં બેસો. હો. હાલો ભનુ, હાલો બેટા, બહાર બેહો, જાઓ બહાર રમો પવનમાં. હો. દેખો ભાઈ, હાલો પવનમાં બારે. હાલો હાલો દિવાળી બા, બહાર વૈયા જાઓ. હાલો બહાર પવનમાં બેહો બા, બારે બારે પવનમાં વયા જાઓ, જાઓ હો. હાલો મોહન હતા, બહાર પવનમાં વયા જાઓ. હાલો, જો બધું ચોખ્ખું થઈ જાય હો. ઈ ભલે ઉતાર હુવા દ્યો.